સત્તર લાખનું દેવું હતું ને હું મગજની ગોળીઓ ખાઈને ઊંઘતો હતો, એને ખબર છે.
એ
એટલે ગાડી મેં જાતે લઈ દીધી અને હપ્તા પતી ગયા અને બહુ આનંદ થાય છે.
હવે આ થઈ ગયું છે અને એમાં નાખી દઈશ હું ઓળો. સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો આજે અમે શાંતિથી કામ પતે ને આજે બે જણા બેઠા જઈએ
બસ વિડીયોનું વિચારું છું, આજે વિડીયો સારો બનાવવો છે તો એનો વિચારમાં છીએ અમે લોકો.
અને મારે એક કોમેન્ટનો જવાબ આપવો છે, એટલે ધીમે ધીમે હું કોમેન્ટોના જવાબ આપીશ. એટલે અમે એક બેને એવું પૂછ્યું છે પૂછ્યું હતું કે તમે તમારા સાસુને મમ્મી કેમ નહીં કહેતા, એમ એમની મમ્મી એમની મમ્મી કેમ કહો છો? તો હું એનું કારણ કહું, કેમ કે મારા મમ્મી ને એમના મમ્મી જોડે જોબ કરે છે આંગણવાડીમાં. તો હું દોઢ વર્ષની હતી ત્યારથી મારી મમ્મી જોબ લાગેલી છે. તો મારી મમ્મી મને બોલતાય નહોતું આવડતું ત્યારે તો એટલું બધું કંઈ, એટલે મારી મમ્મી વીણાબેન કહેતી ને એટલે હું એ જોડે ને જોડે વીણાબેન વીણાબેન. તો હજી સુધી અમારા અમારું કંઈ નક્કી નહોતું ને તોય હું વીણાબેન જ કહેતી હતી. આ તો અત્યારે એમના મમ્મીએ કહું છું, બાકી તો વીણાબેન મારા ફોનમાં હાલમાં બી નંબર સેવ હશે તો વીણાબેનથી જ સેવ હશે, ખબર છે.
હમ
અને મારા મમ્મીના બી એ મમ્મી ના કહી શકે, કેમ કે અમે બહુ જોડે ને જોડે સામે સામે પહેલાં.
તોય અમારા આમ સંબંધો બહુ જ કહેવાય ને, આમ વગર મમ્મી કીધે પણ સારા છે.
હા, અને મારી મમ્મી ને એમની મમ્મી જોડે જોબ કરે છે ને તો પહેલેથી કરે છે, એટલે વેવાણ તો હમણાં હાલ બન્યા તો કે એવું નહીં કે બંને વેવાણ જેવું, બંને જે ફ્રેન્ડ્સ રીતે રહ્યા હતા અત્યાર સુધી એવી રીતે જ રહે છે. બેનપણી જેવું જેવું કોઈ જ નહીં કે આ વેવાણ છે ને વેવાણ છે એવું કશું જ નહીં. અને અમારે તો અમે એકબીજાને એટલે અમારા મમ્મી ના કે આમ થોડું એવું થાય કે આમ અત્યાર સુધી વીણાબેન કીધું હોય ને એકદમ આમ મમ્મી કહેવાનું આવે.
જેમ તમને એવું લાગે છે કે મમ્મી નહીં કહેતા નહીં સારું લાગતું, એમ અમે લોકો મમ્મી કહીએ ને તો એમને ને અમને સારું ના લાગે.
હા, અને
અને અમે જે નોર્મલ પહેલાથી રહીએ છીએ એમ રહીએ ને તો એમને બહુ ગમે અને અમને બહુ ગમે.
અને એ એનું ઉદાહરણ તરીકે આપું, કેમ કે આંગણવાડી જે છે ને એ મારા સોસાયટીના બહુ નજીક છે એમ. તો મારા ભાણીઓ બી ત્યાં આંગણવાડીમાં જ જાય છે. તો મારા મમ્મી બી આ વીણાબેન કહે છે ને તો એ ઘરે આવીને એમ કે ઈણાબેન આવ્યા હતા, ઈણાબેન આવ્યા હતા, એટલે એ બી એવું ના કહે એમ કે ટીચર ના કહે ઈણાબેન એમ. એટલે એવું જ હોય કે હું એ તો છ વર્ષનો છે તોય ઈણાબેન કહે છે, અને હું તો દોઢ વર્ષની હતી ત્યારથી જોડે હતી એટલે વીણાબેન જ કહું છું. એટલે એનું કારણ આ છે કે હું મમ્મી કેમ નહીં કહેતી, આ બી મારા મમ્મીને મમ્મી નહીં કહેતા, પણ અમે એકબીજાના મમ્મીને એમ કે એવું નહીં કે રાખવામાં તો સારું જ રાખીએ છીએ, એ મારા મમ્મીને બહુ સારું રાખે છે અને મારું તો હું જાતે ના કહી શકું.
ના ના, મેં ના ના મેં ના કીધું કે અમે બંને જણા એવું કહેવાની જરૂર જ નહીં કે મમ્મી કહો તો જ.
આ તો મેં કીધું એટલે
એમને એમ પણ અમે જે રાખીએ છીએ ને બહુ કંઈ કહેવાની જરૂર નહીં, અમારા સામેથી કહીએ ને તો અલગ વસ્તુ છે.
હા,
કોઈક દિવસ એમના જોડે વાત કરવા મળે ને તો.
એટલે આ કોમેન્ટનો મેં જવાબ આપ્યો. અને હજી બી તમારા કંઈક જાણવું હોય તો મને કોમેન્ટ કરજો એક દિવસ, કેમ કે અમારી સ્ટોરી બહુ જ લાંબી છે અને બહુ જ ઘણું બધું
અને અમારી સ્ટોરી તો અમે એક દિવસ આખું બનાવીશું. અત્યારે તો અને બહુ જ આખી બોલિવૂડ સ્ટાઇલ છે
એમની છે બોલિવૂડ સ્ટાઇલ સ્ટોરી, મારી નહીં, થોડી ઓછી છે. એટલે અને અમારે બંને મળ્યા એ બી બહુ જ એમ
મારું જીવન આખું આમ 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 આમ.
એમના જીવનમાં બહુ જ તકલીફો આવી છે નાનપણથી, કે બહુ જોયું છે એમ. એ કોઈક દિવસ વ્લોગમાં બતાવીશું ત્યારે જ તમને ખબર પડશે.
હું એટલું જ કહું કે હું વીસ વર્ષનો હતો ને ત્યારે મારી ઉપર પંદર સત્તર લાખનું દેવું હતું ને હું મગજની ગોળીઓ ખાઈને ઊંઘતો હતો, એ એને ખબર છે.
એ ત્યારે બી અમે બંને જોડે જ હતા, એટલે એ તો શાંતિથી બતાવીશું. અને મેં નાસ્તો કરી દીધો છે, ખાલી મેં ચા પીધી અને એમને ઉકાળો પીધો અને ફ્રૂટ ખાધું, બસ એ જ. અને હવે સાંજે બનાવીશું જમવાનું, શું કહેવું?
હમ મમ્મી મારી ગઈ છે મિટિંગમાં, મિટિંગમાંથી આવશે.
એ ચાર પાંચ વાગે આવશે અને એમને એમને ત્યાં જમવાનું હોય છે મિટિંગમાં, દાળ ભાત શાક રોટલી હોય, પછી નાસ્તો આવે, એટલે એમ કે ના મારું નહીં બનાવવાનું એમ. અને હવે અમારે જવું છે પેલા ઘેર, કેમ કે ગાડી સાફ કરવાની છે. ગાડી સાફ થતી નહીં અને વાંદરાઓ એટલી ગંધાતી કરી છે ને ગાડી. અને મારે થોડી શોપિંગ કરવી છે, એટલે થોડું દૂર બને દુકાને ગમી છે તે બાજુ જવાનું છે, એટલે કાલે ગાડી લઈને જઈશું શોપિંગ કરવા માટે. એટલે ગાડી હું ધોઈ નાખું, આમ તો બહાર ધોવડાવી જ દે છે, પણ કોઈક કોઈક વખત હું ફ્રી હોય ને ત્યારે હું ગાડી ધોઈ નાખું. એટલે આજે ગાડી અને એક એક્ટિવા અને એક આ બાર એક્ટિવા, આજે બધા સાધનો હું આમ સાફ કરી દઉં બરાબર. અને આમના જોડે બી કરાવડાવીશ આજ તો હું.
હું તો કરાવું જ છું, મેં કોઈ દિવસ ના
હે ક્યારે કરાવડાયું?
સારું હેડો, મને કંઈક ખાવા હાલ દાડો.
હમણાં નાસ્તો કરીને બેઠા છે અને ફરીથી એમ કહે છે ખાવાનું આપ. કંઈ નહીં, ડ્રાયફ્રૂટ આપી દઉં હું, બીજું તો.
અને અમારા સોલર કરાવવાની હતી, પણ એમાં ઘરમાં થોડું નામ ચેન્જ કરાવવામાં થોડું ડખાઈ ગયા છે, એટલે કોઈને બહુ રિપ્લાય આપ્યા નતા. લગભગ ઘણા બધા પાંચસો એક લોકોએ કોટેશન મોકલ્યા હતા.
જી
પણ મારે અત્યારે ઘરમાં નામ ફેરવવાનું છે અને સબસિડી લેવાની હોય ને તો નામ ફેરવવું પડે, બધી બહુ પ્રોસેસ છે બે ત્રણ મહિનાની, સો વાર લાગશે.
એમાં એવું છે કે ઘર નામે કરાવો પછી સોલર નખાવો અને પછી કાર્ય થાય, એના વગર કામ થાય નહીં. એટલે પછી અમે અત્યારે બંધ રાખ્યું અને કોઈને જવાબ ના આપી શકે એના માટે દિલથી મારા તરફથી સોરી, કેમ કે અમારે એક જણાનો બોલાય અને આવો રિપ્લાય આવ્યો કે તમારે પહેલાં આ કરવું પડશે, બાકી સબસિડી ના મળે એમ.
અને સબસિડી અમારા માટે બહુ મહત્ત્વની છે. એંસી હજાર રૂપિયા સબસિડી, ઇઠ્યોતેર હજાર રૂપિયા, તો એ અમારે પહેલાં સબસિડીનું જ વિચારવું પડે.
અને જઈએ હવે પેલા ઘેર, એમને આપી દઉં થોડું ઘણું ડ્રાયફ્રૂટ અને પછી હું પેલા ઘેર જઉં. અમારા અમારા ઘરેથી આ ઘરે જવું હોય તો કેટલું નજીક છે હું બતાવું. જો નીકળ્યા છીએ હવે આઈ ગયું, આઈ ગયું ઘરે. અને આ જો ગાડી
મારો ગાડી, હા, જાઓ ખાલી
કાળી નો કહો એમ. હારું, હુઈ જાઓ કાળી, ટાટા, ગુડ નાઇટ. આઈ ગયું, આઈ ગયું ઘર. વાહ, ગાડી જુઓ, સરસ મજાની, એટલી ગંદી થઈ છે, ગોબોય પડી ગયો છે.
એક્ટિવા પડ્યું આમાં.
એક્ટિવા અમારું છે જે ધૂળ વાળું પડ્યું છે, એક ત્યાં પડ્યું છે, એ ધૂળ વાળું પડ્યું છે. ને અહીંયા બેહીન
આઈફોન લેવો જ મારે, આઈફોન.
શું લેવો છે? એમના આઈફોન લેવો છે ને આપણે કઈ નહીં લેવાનું, આપણે જોડે તો
આપણા સહજ આઈફોન, આપણા જોડે પહેલેથી આઈફોન છે.
જાવ ને. આ ગાડી જો ગંદી થઈ છે અહીંયાથી, એટલે આખી ગાડી હું સાફ કરીશ. એ આઈફોન જ જોવો છે કે કેટલામ પડે ને કેટલામ નહીં, ના હોય તો એ મંગાવશે. ચલો આપણે ગાડી સાફ કરીએ હવે.
એ તલે ગાડી ચકાચક સાફ કરી નાખી ભાઈ, જોરદાર.
પૈસા લઈશું બે હજાર રૂપિયા.
પૈસા લઈશ.
ચલો,
ગાડીમાં મેં ગાદા ગાદા કરાયા છે, ગાદા કરાયા છે, ગાદલા કરાયેલા છે. એમાં મને તકલીફ છે થોડી ચામડીની. ચામડું અડે ને કોઈ બી સાધનનું એટલે મને એલર્જી થાય છે, એટલે ગાદી જોઈએ જ મારે.
એટલે એલર્જી થાય ફોલ્લી અને
મિત્રો, ગાડી ચકાચક ધોવાઈ ગઈ છે અને હું લાવ્યો છું ઇકો. કેમ કે ઇકો શું અમારા બિઝનેસમાં ચાલે, ક્યાંય કંઈ લઈ જવું હોય, લાવવું હોય. મેં ત્રણ વર્ષની લોન કરાવી હતી ને હપ્તા પતી ગયા છે, બહુ આનંદ થાય છે. <laughs> શું કેવું તારો?
બહુ આનંદ. આપણી ગાડી જાતે લાયા હોઈએ ને એટલે આમ આનંદ જ કંઈક અલગ હોય એમ.
આનંદ થાય. હમ એટલે ગાડી મેં જાતે લઈ હતી અને હપ્તા પતી ગયા અને બહુ આનંદ થાય છે. ઈકો તો ઈકો ભાઈ, હવે લાયા એ મહત્વનું છે, હપ્તા પૂરા કરવા બહુ અઘરા છે. દર દસ તારીખ થાય ને એટલે મેસેજ આવી જાય, ફટ દઈને પૈસા જોઈએ એટલે જોઈએ. તો બહુ આનંદની વાત છે. બોલો.
બસ હવે આ તમે ગાડી લાવી આપી છે, હવે સાફ તો મારા કરવાની ને.
હમ
એમ તો કરાવી જ દો છો તમે બહાર, પણ આ વખતે એવું થયું મને કોક કોક વાર એવું થાય કે જાતે ગાડી સાફ કરી દઉં.
હમ
પહેલાંય કરેલી છે ના પાછી અત્યારે કરું છું. ના ગાદલા બરાબર સુકવવા દો, પછી પેલા પોચા જેવા થઈ જાય ને એટલે અંદર મૂકી દો.
હમ હમ
અને ગાડી સાફ કરીએ ને ગાડી સાફ કરીએ ને ચાર કલાક તો આરામથી મારા જતા રહે છે. એટલી રેત નીકળી ને, બહુ રેત નીકળી.
પણ મારા જોડે ચાર કૂપન પડી છે દોડાવવાની, પણ છેક જવું પડે રિંગ રોડે સર્વિસ સેન્ટરમાં.
બંને સરસ મજાનું ધોઈ દીધું છે.
એક્ટિવા અને આ છે ગાડી. ગાડી એ સરસ ધોવાઈ ગઈ છે. બાકી આ તો ગંધાતી જ રાખત બિચારીને. હવે કવર કાલે ધોઈશ અને ધોઈને પછી કાલે કવર ચડાવીશ. હવે ઘરે જવું છે, કેમ કે મારા કપડાં બહુ ગંધાતા થયા છે. અને ચેન્જ કરીને પછી વિડીયોનું કરીશું, પછી પાછા સાંજની જમવાની બનાવવાની તૈયારી. ઘરેથી આવીને બેઠા છીએ અને ટ્રેનિંગમાંથી આવી ગયા છે અને રોજ એમના ફૂડ પેકેટ આપે છે, એટલે આ નાસ્તાનું આપે છે અને જમવાનું અલગ આપે છે. એ નાસ્તાનું અમે માટે ઘરે લેતા આવે છે અને અમે બે ખાઈ જઈએ છીએ, એમના માટે આપે છે. તમે કેમ નહીં ખાતા?
એ ચાર વાગે બધું ખાધું હોય તો ભૂખ ના લાગે ને.
એટલે જમવામાં શું હોય છે?
જમવામાં દાળ, ભાત, બે શાક, રોટલી, કચુંબર.
બધું હોય છે. ત્યાં બનાવડાવે છે આપણી આંગણવાડીની જેમ કે તૈયાર આવે છે પેકેટ જ.
ના, ફ્રૂટ સલાડ, ફ્રૂટ્સ પેલું પેલા
અહ, અને આ છે સેન્ડવિચ, ઢોકળા છે, સેન્ડવિચ છે, બસ આજે આટલું છે. અને કાલે શું હતું? સમોસું હતું, મફિનની.
બટાકા પૌવા,
સરકાર કંઈક પગાર વધારવાની છે, આનંદ થયો છે નહીં?
અને કાલે શું હતું?
બટાકા પૌવા.
બટાકા પૌવા.
હા, બટાકા પૌવા, સમોસા અને મફિન હતું. પેલું મફિનનું આવે ને એ. અને આ જુઓ,
આ તો સ્કીમ આવી હોય એવું લાગે છે.
એક એક ટુકડો તમારો ને એક મારો.
એ મેં પૂરું બટર નહીં ચોપડ્યું. એ આજે બનાવી રહી છે તલ રીંગણનો ઓળો. તેની અંદર લસણ લગાવવાનું એ રીતે ના હોય એકદમ.
અરે
લે મને લગાવવા દેજે પપ્પા.
ના, હું થોડું કરી દઉં ફટફટ, તમારો વાળો. ત્રણે ત્રણ ભુટ્ટા મૂકી દીધા છે કે અંગાતે. હા,
તમારી જોડે કઈ નવી રીત હોય તો એ કહેજો, કેમ કે આ તો અમે જે કરીએ છીએ.
આની જારી એ આવે પણ અમને નહીં ખબર કેમનું કરવાનું. અને આના કરતાં ચૂલામાં શેક્યો હોય ને જે આમ અંગારાથી મજા આવે એમ. લસણ મેં વચ્ચે ભરાઈ દીધું છે,
આમાં ટામેટા છે. તો ભાઈ એકદમ તૈયાર થઈ ગયા છે.
બળાય છે. અને લસણ હજી શિયાળો ચાલુ જ થયો છે, હજી આગળ આગળ આપણે. અને તમે કહો છો કે વધારે ટેસ્ટી કરો તો અમે કરીશું. અને તમે કોઈ રેસીપી સજેસ્ટ કરો કે તમે આ બનાવો.
કીધું તું ખાંડવી, કોને કીધું તું એમનું નામ મને ખબર નહીં, પણ એમને કીધું તું.
ખાંડવી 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 બનાવીશું આપણે, ચલો પાકું. અત્યારે તો આ મેશ થઈ ગયું છે સરસ મજાનું.
હવે અમે ફરીને આવીએ ને પછી બધું પ્લાનિંગ કરીએ.
હા, હવે અમે જઈશું ફરવા, ત્યાં હું તમને બધું જ બતાવીશ. શું કહેવું?
હમ કેટલા પહોંચી?
બસ હવે વઘારવાની તૈયારી.
લીલી ડુંગળી છે ને પેલી, શું શું છે બતાવી દો ને એકવાર.
હા, લીલી ડુંગળી, ટામેટું, ડુંગળી બે ક્રશ કરેલું અને ઓળો અને લસણની ચટણી છે.
હમ હમ
ફરીથી બીજું નાખ્યું.
ઓહ,
આમાં જોઈએ, આમ તળી વાળું હોય શાક તો મજા આવે.
રઈ ફૂટી રહી છે ભાઈ. તમને લોકોને રેસીપી ગમે છે ને એટલે જ રેસીપી બનાવીએ છીએ.
નકર પછી તો જતી રહી.
ના ના, ઘણા બધાએ કીધું ભાઈ રેસીપી જોવાની બહુ મજા આવે છે અને અમને બનાવવાની મજા આવે છે.
અને અમને ખાવાની એ મજા આવે છે, અમને ખાવાની એ મજા આવે છે.
હે,
જીરું નાખ્યું, હિંગ, અને હવે આપણે લસણવાળી ચટણી નાખીશું. આમાં જશે ડુંગળી, ટામેટું,
ગળવા કરી રહી.
અને બીજી નાખીશું લીલી ડુંગળી, હળદર, બસ. બીજું મીઠું નાખેલું છે. પછી
મોરની બાગામાં બોલે, મોરની બાગામાં બોલે,
ગાવ તો આગળ નહીં આવડતું અમને, એટલે અમે આટલું જ ગઈશું.
બધે એટલું જ આવડે છે મને.
અને મસ્ત આ શેકાઈ જાય.
સિંગર થોડો છું
હમ હવે આ થઈ ગયું છે અને એમાં નાખી દઈશ હું ઓળો.
હું, સિંગર થોડી. બ્લોગમાં હવે લોકો બહુ ગમે આવવાનું છે.
અને આ બાજુ જો વાતો ચાલે છે.
અહીંયાથી આપણે તો એક બેગ ભરી જ લેવાનું ના.
મારા અંદર પણ એ હવે હું લાઈટ કર ના, જો ખાલી મચ્છરા બેઠા, જો ખાલી લાઈન છે, જો એક બે
હા, વધારે મેગી જ મળે છે.
એ તમે
આવી રે ને, એક છ બે છે.
ધીમે રહીને ખેંચી લઉં ને અંદર લપેટાઈ જાય.
આ પાછળ હોજનો ખુલ્લો હોય ને એટલે અંદર ઘૂસી જાય.
બધે.
અને આ રોટલો મમ્મી કરી રહી છે ધડાધડ ધડા ધડા. હાય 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 હાય, જોરદાર મોટા રોટલા બનાવું છું મમ્મી. હે,
હમ. આ તો આ કલારું થોડું પેલું એ છે, મારાથી થોડું નાનું છે.
ઓહો હો, એટલે પછી રોટલો કેટલા, બે જ બનાવવાના, ચાર જણા?
આ બા કેવો બા કેવો બનાવતા હતા મોટો, બસ એવું બનાવો, બાના જેવડો.
હમ અને મહળ્યો છે ભાઈ મસ્ત લોટ. આ રોટલો બન્યો. હા હા ભાઈ, પોપડી બોપડી વળશે આને તો.
ખાવાનું રેડી થઈ ગયું છે ને અમે જમવા બેઠા છીએ. યારે તો મને રોટલા, પાપડ, ડુંગળી, આંબા હળદર, દૂધ, લસણની ચટણી, ઓળો, મારા માટે છાશ, મરચા.
હમ
અને એ તો પાપડ ખાઈને બેઠા છે, ધરાઈ ગયા પહેલેથી.
ઓળકારે આવી ગયો મને. લે મમ્મી,
અને આજે રોટલા મેં નતા બનાવ્યા, કેમ કે હતા આપણે મારા કરતા સારું બનાવે જમવાનું, એટલે એમને બનાવ્યા છે, મેં મેં નહીં બનાવ્યા, કેમ કે મને આવડે છે પણ મને નાના આવડે છે.
તું કાઢ મમ્મી. એટલે બસ.
એટલે મેં આજે એમ કીધું તમે બનાવો, તમે મોટા બનાવો, હું એ જોઉં શીખું મોટા બનાવતા.
અને બહુ મોટા રોટલા હે.
બહુ મોટા રોટલા બનાવે.
વાહ ભાઈ વાહ વાહ વાહ, કેટલો મોટો રોટલો હે.
હવે મને ખાવું છે યાર, પહેલા હું ખાઈ લઉં પછી કહું કેવું બન્યું છે બધું.
હમ મને
બેઠા છીએ પછી ખાસી બધી વાતો કરી, કેમ કે હવે ટૂંક જ સમયમાં મારા સાસુ જશે મારા સસરા જોડે, એટલે એ થોડી વાતો કરીને ગયા અને મેં વ્લોગ એડિટ કરીને મૂક્યો. અને અત્યારે અમે જીરા અજમાનું પાણી બનાવ્યું છે, એમાં લીંબુ નીચવો છે, જે જમ્યા પછી અમે પીએ છીએ. નહીં
ખાલી ખાલી ડાયટના નામે લે મૂકી દે.
નીચવી નાખો નહીં
ના, બહુ નહીં ની જોવું જા, ખાટું ચડ થઈ જાય.
તો અમે પી લઈએ, પછી જવું છે ફ્રેશ થઈને ઉપર ને ઉપર જઈને અમારે રમવાનું છે. એક જ વસ્તુ લાયા છીએ તો પછી કંઈક તો ઉપયોગ કરવો કે નહીં?
સંગીત ખુરશી, સંગીત ખુરશી.
શું રમવાનું? તો સંગીત ખુરશીમાં બે એક જ ખુરશી હશે ને આપણે બે વચ્ચે તો.
હમ આમ આમ ફરવાનું ગોળ ગોળ.
અને એમાં ખબર સંગીત ખુરશીમાં એક ખુરશી આમ રાખે ને બે એમને મૂકેલી રાખે, બે જણા હોય તો ખબર સાઈડમાં બે એમને મૂકેલી હોય, તે ખુરશીમાં તો બધા દોડ દોડ કરો. એ ત્રણ ખુરશી હોય, એમાંથી વચ્ચે વાડીમાં બેસવાનું. અને અમારા ઘરમાં એટલા મચ્છર થઈ ગયા છે ને જેની કોઈ વાત ના પૂછો. હમણાં મેં મચ્છર માર્યો ને તો આવડો મોટો, તમે માનશો નહીં પણ જો આવડો મોટો,
કેવડો આવડો મોટો, આવડો મોટો મચ્છર.
આવડો મોટો જોયો તો કોઈ દાડ? એ બેકી બેકી વાતો કરે છે ને, વાતો બેકી બેકી વાતો કરે છે ને, આવડો મોટો મચ્છર આવી જાય, કંટાળે યાર. એટલા મચ્છર કરડી જાય ને બીજા દિવસ તમારે ડેન્ગ્યુ થઈ જાય એવું છે. અને મેં એમને કીધું છે કે જારી લગાવો તો કે એમના જારી નહીં લગાવતા.
ઝેરી લગાવી છે?
ઝેરી નહીં જારી
તું બોલે ઝેરી લગાવી છે.
લગાવી તો છે તમારા મોં ઉપર જારી એકાદી. તો બોલવાનું તો બંધ કરો ને. એટલા મચ્છર છે ને ક્યાંક હાથમાં આવે ને તો બતાવું હારો આવડો મોટો. પાછળ અમારે છે ને કામ ચાલુ ને ચાલુ છે ને, એટલે આ બાજુ જો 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 ઉડો ઉડો જો આવી રહ્યો આવી રહ્યો આવી રહ્યો આવી રહ્યો.
જો મચ્છર વસ્તુ એવી છે ને કે તને દેખાય પણ મન ના દેખાય, મન દેખાય તો તન ના દેખાય.
કેમ આંધળા છો?
ના, મચ્છર એવું હોય, દેખાય દેખાય નહીં બધાને.
ની શું કરે છે? હવે ઉપર જવું છે, ફ્રેશ થઈને ફટાફટ ઉપર જઈએ અને પછી આજ તો હુઈ જવું છે, મારે તો ઊંઘ આવી છે યાર બરાબર. ઉપર આવીને અહીંયા ગેમ પતાવીને આ બધું સેટ કરે છે, બધું મૂકે છે. અને અહીંયા ચાલે છે ભૂલ ભૂલૈયા પહેલું પાર્ટ વન ચાલે છે અને ટુ દેખ્યો છે, થ્રી હજી અમે નહીં દેખ્યો, ત્રીજો પાર્ટ અમે નહીં દેખ્યો અને આવશે તો જોઈશું નેટફ્લિક્સ ઉપર કે એમેઝોન પ્રાઇમ ઉપર.
આ સિક્વન્સ મંગાવજો એમેઝોનમાંથી કે
અને હા, તમને સિક્વન્સ જેને ગેમનો શોખ હોય ને એ મંગાવજો એકવાર ખાલી.
ગેમનો નહીં, આ જોઈને લગભગ બધાએ નહીં રમી હોય, બહુ જોરદાર છે.
બહુ જોરદાર ગેમ છે, તમે મંગાવજો, મજા આવે, માઇન્ડ ફ્રેશ થાય, પ્લસ ક્યાંય ટાઈમ જતો રહે ખબર ના પડે. અને ભૂલ ભૂલ્યા પિક્ચર જોઈએ છીએ, અડધું એ નહીં પત્યું હજી તો, પંદર મિનિટનું થયું છે, અધૂરું મૂકીને સૂઈ જવાનું. અને આજનો બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક, શેર અને કોમેન્ટ કરો અને લાઇક કરવાનું ખાસ તમે ભૂલતા નહીં. તો બાય, ગુડ નાઇટ.